માંગરોળ તાલુકા પંચાયત સભાખંડમાં ઝોનલ ઓફિસરની તાલીમ યોજાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખો જાહેર થતાં માંગરોળ તાલુકા પંચાયતના સભાખંડમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વડાળાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, ઉમરપાડા મામલતદાર P R Patel, Mangrol T D O, Umarpada T D O, નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી અનિમેશ ચૌધરી, નાયબ મામલતદાર ચૂંટણી ધર્મેશ ચૌધરી, નાયબ મામલતદાર ચૂંટણી ઉમંગ સોલંકી, અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી કામગીરી માટે ઝોનલ ઓફિસર કચેરી સ્ટાફ, અન્ય સ્ટાફને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, અજીતસિંહ પુનાળા દ્વારા પ્રોજેક્ટ ઉપર પીપીટી દ્વારા માહિતી આપવામાં આવી હતી. વિવિધ પ્રકારના કવરો બાબતે માહિતી આપી હતી તેમજ ઈવીએમમાં પ્રેક્ટિકલ સહિતની સમજ આપવામાં આવી હતી. મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત કૌશિક જાદવ તેમજ મામલતદાર પાર્થ જયસ્વાલ જરૂરી સૂચનો કર્યા હતા.